ભરૂચ ખાતે મહદેવિયા પ્રીમિયર લીગ ક્રિકેટ સીઝન-3માં ખેલાડીઓની પસંદગી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભરૂચમાં મહદેવિયા જમાત દ્વારા આયોજિત આઠ ટીમોને ખેલાડીઓએ પસંદ કર્યો હતો. સમાજમાં ખેલદિલ, સ્પોર્ટ્સમેનશીપ અને ખેલ ભાવના સાથે એકતા અને ભાઈચારાની પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે આયોજન કરાય છે. મહદવિયા જમાત દ્વારા ધાર્મિક, સામાજિક અને જાહેર કાર્ય સાથે રમતગમત ક્ષેત્રે પણ યુવાનોમાં ઉત્સાહ વધારવા માટે અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત મહદવિયા સ્કૂલ ખાતે મહદવિયા પ્રીમિયર લીગ ક્રિકેટ સીઝન-3માં ખેલાડીઓની પસંદગીનો કાર્યક્રમ યોજાયો હતો. રમતગમતના આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના ખેલદિલી, સ્પોર્ટ્સમેનશીપ અને ખેલ ભાવના સાથે એકતા અને ભાઈચારાનો પ્રોત્સાહન આપવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેલાડીઓ અને સમાજના સભ્યોને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તો આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કુતબુદ્દીન પટેલ, કોંગ્રેસના શહેર પ્રમુખ સલીમ અમદાવાદી તથા મહદવિયા જમાતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ખેલાડીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે રમતગમત યુવાનોમાં શિસ્ત, સ્વાસ્થ્ય અને સમાજ પ્રત્યે એકતા લાવવાનું માધ્યમ છે. આજના ખેલાડીઓની પસંદગી કાર્યક્રમ કુલ આઠ ટીમો ઓનર્સ દ્વારા ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી. પસંદગી બાદ આગામી દિવસોમાં મહદવિયા પ્રીમિયર લીગ ક્રિકેટના મેચ મુનશી સ્કૂલના ગ્રાઉન્ડ ખાતે રમાડવામાં આવશે. મહદવિયા જમાતની મેનેજિંગ કમિટીને જણાવ્યું હતું કે મેચોની તારીખ જલ્દી જાહેર કરવામાં આવશે અને સમગ્ર સમાજના લોકો આ સ્પર્ધા જોવા અને યુવાનોને ઉત્સાહ આપવા અપીલ કરવામાં આવી છે.
ખલીફતુલ્લાહ તાબે તામ રસૂલુલ્લાહ હઝરત સૈયદ મોહમ્મદ જૌનપુરી મહેદી માઉદ અલૈહિસ્સલામના 600મી વર્ષગાંઠ નિમિત્તે મહેદવિયા જમાત દ્વારા ધાર્મિક, સામાજિક અને જાહેર સેવાઓના પ્રોગ્રામનું આયોજન કરેલ છે. તેમાંનો એક પ્રોગ્રામ રમતગમત ક્ષેત્રે પણ સામેલ કરેલ છે. તેના સંદર્ભમાં 12/10/2025ના રવિવારના રોજ સાંજે 6 વાગે મહેદિયા સ્કૂલ ખાતે મહેદિયા પ્રીમિયર લીગ ક્રિકેટ સિઝન-3નો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. આ પ્રોગ્રામ પ્લેયર ઓક્શન એટલે ખેલાડીઓની પસંદગીનો પ્રોગ્રામ છે. રમતગમત ક્ષેત્રે મહેદિયા પ્રીમિયર લીગ ક્રિકેટ કાર્યક્રમ આયોજન કરવાનો ઉદ્દેશ્ય, હેતુ એ છે કે સમાજમાં ખેલદિલી, સ્પોર્ટમેનશીપ અને ખેલ ભાવના વધે અને સાથે સાથે એકતા, ભાઈચારો પેદા થાય તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેદિયા આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કુતબુદ્દીન ટેલર, જે કરણ ટેલર કરીને ઓળખાય છે, પછી જમાતના, મહેદવિયા જમાતના તમામ આગેવાનો ઇસ્માઇલભાઈ આમોદ, હાજી ઇસ્માઇલભાઈ આમોદવાલા તેમજ શહેર કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ સલીમભાઈ અમદાવાદી અને સલીમભાઈ પંખાવાલા ઉપસ્થિત રહી આ પ્રોગ્રામને સફળ અને કામયાબ બનાવેલો હતો. આજના પ્લેયર ઓક્શન, ખેલાડીઓની પસંદગીના પ્રોગ્રામમાં કુલ 8 ઓનર્સે પાર્ટિસિપેટ કરેલો છે, એટલે 8 ટીમ ટોટલ રમશે અને મહેદવિયા પ્રીમિયર લીગ ક્રિકેટની મેચો મુનશી ક્રિકેટ ગ્રાઉન્ડ સ્કૂલ પર રમાવાની છે, જેની તારીખ હજુ ડિક્લેર થઈ નથી.